મામા, આ માંડવી બહુ મસ્ત હે નહીં?
ઈ દાયડી વાળું હોય એને કારણે મસ્ત.
દાયડી વાળું હે એટલે.
ઓ.
તો તમારે ક્યાંક દાયડીમાં ગોતાય ને?
ઓ, દાયડીમાં ગોતી બહુ ચલાવવાની બહુ હુરી જાય.
તો ભાઈ, ચેલવવાની તો હુરી હુરી થાય જ ને મિત્રો. હવે
अरे कहना क्या चाहते हो?
બધું તો ના તમને કરી દે, કોઈ કરી દે.
બધું તો એટલે ઘેર બેઠા બેઠા થઈ જતું તો કાવ જોઈએ.
તો મરો ભૂખે.
ભૂખે બરે.
હું મારો મામો જાય છે આજ ભાટિયા. મામો આજ મોડું કરાવવાનું છે, પણ શું કરવું હવે, મામાને લઈ જ જવા પડે. તો હવે આગળ જઈને જોઈએ કેટલું ધોવાઈ ગયેલું છે. એક ભાઈને બહુ ધોવાઈ ગયેલું છે આ બાજુ. આજ મિત્રો તમે જો આ ભાઈને કેવું ધોવાઈ ગયેલું છે. આખો પારો હતો ને આખો તોડીને ખેતરમાં નાખી દીધો મિત્રો. આ તમે જો પાણા નાખી દીધા, પાણા વડા વડા મિત્રો. આ તમે જોવ તો ખરી, હવે આનું શું થાય? આ ખેડૂત હવે ક્યાં જઈએ? આખી માંડવીનો ભાઈ બતાવી નાખ્યું.
આગળ ખાડો પડી ગયો અહીં. ખાડો પડી ગયો.
હા મિત્રો, તમે જોવ તો ખરી, અહીં ખાડો પડી ગયો. આમાં તો ન નાવાનું આવ્યો હોય, અહીં સ્વિમિંગ પુલ એવું કરી નાખ્યું જો ને મિત્રો. હવે શું કરવાનું જોવો તમે. આ મામાને ક્યાંય જવું ન હોય એટલે આવા જ કરતો હોય. આગળ હવે જઈએ, જો ધોવાઈ ગયેલા તો ખેતરું ઘણા બધા ખેડૂ નાખે. આગળ જઈને વરે તમને બતાવી. હલે રાખો મામા, સવારે નહીં પૂકી ફાટી.
ઘર ભેગું થાને ભાઈ.
આમાં હલાવવું તો જોઈએ ને.
એમ ના હાલે, હાલવું જ પડે. હવે મિત્રો કેમ ભાટિયા વહેલું પૂગવું? આ મામો જો ને હવે એટલે વાહ વયો આવે. આ મામાનું જ કાંઈ ઠેકાણું નથી, તો ભાટિયા અમારે કેમ વહેલું પૂગવું? આ હાલા રાખો, સાંજે પૂગ્યું ભાટીએ.
હાલો હાલો.
આમાં મિત્રો પાણી એટલું હે કે હલાતું નથી બહુ. આખો રસ્તો પાણીનો ભર્યો મિત્રો. મામા, આ માંડવી બહુ મસ્ત હે નહીં?
ઈ દાયડી વાળું હોય એને કારણે મસ્ત.
દાયડી વાળું હે એટલે.
ઓ.
તો તમારે ક્યાંક દાયડીમાં ગોતાય ને?
ઓ, દાયડીમાં ગોતી બહુ ચલાવવાની બહુ હુરી જાય.
તો ભાઈ ચેલવવાની તો હુરી હુરી થાય જ ને મિત્રો. હવે કાંઈ બધું તો ના તમને કરી દે, કોઈ કરી દે.
બધું તો એટલે ઘેર બેઠા બેઠા થઈ જતું તો કાવ જોઈએ.
તો મરો ભૂખે.
ભૂખે બરે.
મિત્રો જો આ એમપીના લોકો રહેશે, જો આ એમપીના લોકો રહેશે મિત્રો. ઓહો, એની પણ માંડવી બહુ મસ્ત છે મિત્રો, જોવો તમે.
અહીંયા પણ એમપીના લોકો રહેશે મિત્રો. ઓહો, ઓલા ભાઈની માંડવી બહુ મસ્ત છે નહીં મિત્રો? મામાનું ખેતર થોડુંક છેટું રહ્યું છે, જઈએ બાજુ. મિત્રો, તો મામાના ખેતરે આવી ગયા છે, પણ આ જો મામાની માંડવી હાવ ધોઈ નાખી છે મિત્રો. આ જો તમે, એ આ પાડોશી ભાઈના કારણે એનું ખેતર પર ધોવાણું અને મામાનું પર ધોવાણું. મામા, ક્યાંથી પાણી આવેલું છે? રસ્તામાંથી આવેલું છે. ઓહો, તો તો બહુ નુકસાની કરી ભાઈ. આ રસ્તામાંથી પાણી આવ્યું, પણ તમે માંડવી જો, આવો માંડવીનું પૂરું કરી નાખ્યું મિત્રો. આ જો તમે, આ ભાઈના પણ આવું બુરા હાલ કરી નાખ્યા ખેતરના. આમાં કાકરી નથી રાવા દીધી મિત્રો. આ છે પાડોશીનું અને આ છે મારા મામાનું. આ જો આ ખેડૂને હવે ભાટીએ લઈ જવા છે. મરવાની દવા તો જોઈએ ને, એટલે દવા લેવા જઈએ. મામાને હવે દવા પીવડાવી દેવી. આ તમે જો, ખેતર એનું ધોવાઈ ગયું એટલે.
એ દવા નથી ભલે ધોવાય.
મામાને દવા પી જ આવી છે. હાલો મિત્રો, તો બાય બાય, ટાટા. આજનો વીડિયો અહીં પૂરો થાય છે.